હા, હાલો.
હા, જય માતાજી.
એ જય માતાજી, બોલો બોલો.
કઈ બાજુ?
એ વાડી બાજુ છો.
હા, તો હું પોઝિશન શું થયું? મને હરખું સમજાણું નતું તઈ કેટલા ફૂટ થઈ ને હું.
એ પાણી 21 ફૂટે દેખાણું હતું.
હા.
પછી પાછા ઓલા રિંગ ઓલા બોર માર્યા ને 25 ફૂટે, એમાં વધારે આવ્યું.
હા, બરાબર. હા, પછી?
પછી હવે ચાલુ હોય તો બોર ફોડીને હવે ગાર કાઢે છે હજી તો.
હા, તો ઈ પાણી એમાં દાટા દીધા કે હજી આવે જ છે એવું ને એવું?
ના, એ તો નીચેથી પાછું ચાલુ થઈ જાય, નીચે બેસતું જાય ને ઉપરથી ઓલો ફૂટે ખોદતા જાય.
બરાબર. હા, તો કેટલા નિયારમાં આવ્યું હતું આડા ઓલા ઊભા?
ઉપર બે ત્રણ માં આવ્યું હતું, એક ફોડ્યું એટલે આખા હેઠે હતું જ એમ તો.
હા, બરાબર. હા હા, આમ પ્રેશર થી આવતું હતું પાણી કે?
હા, પ્રેશર થી આવતું હતું, ઉંબેરા મારતું હતું ઉપર.
હા હા, બરાબર. હા, તો એમાં પછી આપડે તમે આજે આપડે હર ઉપર આપડે રિપોર્ટ કાઢ્યો તો ઈ હર ઉપર જ આવે આમ જોઈ તો, આમ તમારા અંદાજે?
હા, હું પાણી કુવો કે પાણી કયો તમે?
નહીં, પાણી કઉ છું, તમારા અંદાજે.
પાણી તો એમાં એવું હોય, ત્રણ ચાર બાજુ થી આવે છે, સમજ્યા?
અચ્છા, હા હા હા, બરાબર.
એટલે એમાં પાછી અમારે ઉપલી સાઈડ ઓલી કેનાલ છે ને, એટલે બધા અટાણે તર ભરેલા.
બરાબર, એવું છે. હા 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 હા
હા, કેનાલ ઉપર ચાલુ એટલે તર બધા કુવા બધા 20-25 ફૂટ જ ખાલી છે, બાકી બધે ભરેલા જ છે, એટલે પાણી ઉપર હોય ને.
હા હા હા.